વાગતી ઝાંઝરિયું જણાણ, વાગતી ઝાંઝરિયું જણાણ, વાગતી ઝાંઝરિયું, કાનાની રૂબરૂ હાજરી.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ મિત્રો સોમનાથની અંદર આવવાના છે ને એમના સ્વાગતમાં મિત્રો ખરેખર આહિર સમાજની વાત ન થાય મારા ભાઈઓ. આહિર બહેનો કે જે પોતાના પહેરવેશમાં મિત્રો એ મહારાસ રમશે, મહારાસ. હા મારા ભાઈઓ, જેમાં હજારોની સંખ્યામાં બહેનો મોદી સાહેબનું ભવ્ય સ્વાગત કરશે. જે પોતાનો રાસ છે ને ભાઈ, એ રાસ રમીને સાહેબ, આ છે મારા ભાઈઓ આહિર સમાજના સંસ્કારો. આ તમને વિડીયો બતાવું સાહેબ, તમે જુઓ, અત્યારથી જે બહેનો રાસ રમવાનું ચાલુ કરી નાખ્યું. અરે મારા ભાઈઓ, મોદી સાહેબ આ જોશે ને બહેનોને રાસ રમતા જોઈ, ખરેખર મોદીજી એમ કહેશે કે અમને તો ભગવાન મળી ગયા, માતાજી મળી ગયા, કે આટલા બધા મિત્રો હજારોની સંખ્યામાં બહેનો રાસ રમશે. હા, જેવા જ મોદી સાહેબના હેલિકોપ્ટર ઉતરશે અને જેવા જ મોદી સાહેબનું આગમન થશે સોમનાથની અંદર, કે બધી એ બહેનો કે જે મહારાસ રમશે. મારા ભાઈઓ, તમે નાના મોટા ગરબા તો જોયા હશે, પણ કોઈ દી આહિર બહેનોનો આવો મહારાસ તમે કોઈ દી જિંદગીની અંદર પણ સાહેબ તમે નહીં જોયો હોય. હા મારા ભાઈઓ, આવો મહારાસ તમે ક્યારેય નહીં જોયો હોય. આ તો ખાલી તમને ટ્રેલર બતાવું છું ભાઈ, કાલે તમને આખું પિક્ચર બતાવીશ કે કેવો ત્યાંનો માહોલ હશે મારા ભાઈઓ. ખરેખર ભાઈ વાત ન થાય એ રીતનું બેન એકદમ જોરદાર મિત્રો મહારાસ, મહારાસ એટલે પતી ગયું ભાઈ, બીજું એમાં કાંઈ ન આવે. હજારોની સંખ્યામાં બહેનો મહારાસ રમશે અને મોદી સાહેબનું સ્વાગત કરશે. અને મોદી સાહેબ પણ ખરેખર બહેનો વિશે જે કહેશે ને ભાઈ, કાલે જોવા જેવી થશે. કેમ કે હજારોની સંખ્યામાં ભાઈ, તમે લગભગ 1000 કે 2000 બહેનોના ગરબા રમતા પણ નહીં જોયા હોય, પણ અહીંયા તો સાહેબ 5 કે 10,000 બહેનો એકસાથે એક જેવો રાસ, એક જ જેવા કપડામાં રમશે તો સાહેબ તમે વિચારો કેવું લાગશે એમ. ડ્રોન કેમેરાની મદદથી તમને બતાવીશ કાલે ભાઈ, બરોબર? બધું કાલ તમને બતાવીશ, બધા વિડીયો. મોદી સાહેબ પોતે ખુશ થઈ જશે કે ખરેખર મારી ગુજરાતની બહેનોની વાત ન થાય. તો મિત્રો તમને બતાવીશ, આ તમે વિડીયો જુઓ, અત્યારથી જ વિડીયો વાયરલ થવા મળ્યા. આ તમે વિડીયો જુઓ.